ભરૂચ શહેરમાં છેલ્લા કેટલાક મહિનાઓથી બેફામ ટ્રાફિકનું ભારણ વધ્યું છે અને આ ટ્રાફિકના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભરૂચ શહેરના કસકથી લઈને સ્ટેશન અને સ્ટેશનથી લઈને પાંચબત્તી અને પાંચબત્તીથી લઈને મહમ્મદપુરા દહેજ બાયપાસ સુધીનો ટ્રાફિક જામ લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. તો બીજી તરફ નર્મદા ચોકડીથી લઈને દહેજ બાયપાસ ચોકડી, શ્રવણ ચોકડી અને મનુબર ચોકડી સુધીનો ટ્રાફિક જામથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. નોકરિયાત વર્ગ તેમજ વિદ્યાર્થી વર્ગની મુશ્કેલી ઊભી થઈ છે. શહેરના મુખ્ય રસ્તા ઉપર વધેલા દબાણને લઈને ટ્રાફિક સમસ્યા વકરતા આ મામલે હવે જિલ્લાનું વહીવટીતંત્ર મેદાને પડ્યું છે અને ટ્રાફિકને અડચણરૂપ તમામ દબાણોને દૂર કરવા માટેની પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. હાલ મળતી માહિતી મુજબ ઝાડેશ્વર ચોકડીથી લઈને કસક તેમજ કસકથી લઈને મહમ્મદપુરા બાયપાસ સુધી અને આ બાજુ શ્રવણ ચોકડીથી લઈને પાંચબત્તી સુધીના વિસ્તારમાં તમામ દબાણો દૂર કરવા માટે લારી ગલ્લાવાળાઓને પાલિકા દ્વારા નોટિસ ફટકારી દેવામાં આવી છે. ત્યારે 7 દિવસનો સમય આપવામાં આવ્યો હતો, તેમ છતાં લારી ગલ્લા સહિતના દુકાનદારોએ દબાણ નહીં દૂર કરતા આજે ભરૂચ જિલ્લાનું વહીવટી તંત્ર જ રસ્તા પર ઉતરી આવ્યું, જેમાં પ્રાંત અધિકારી મનીષા મનાણી, મામલતદાર માધવી મિસ્ત્રી, પાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ તેમજ બોડા અને અન્ય ખાતાના અધિકારીઓ દબાણ દૂર કરવા માટે ઉતર્યા હતા. સાથે પોલીસ પણ ઉતરી હતી અને શ્રવણ ચોકડીથી લઈને શક્તિનાથ તરફના બંને તરફના દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા. તાત્કાલિક ધોરણે ટ્રેક્ટરોમાં દબાણોને ભરીને લઈ જવામાં આવ્યા હતા. એટલું જ નહીં પણ ગેરકાયદેસર રીતે પાર્કિંગ કરેલા વાહનોને પણ ડિટેન કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે હાલ મળતી માહિતી મુજબ હજુ પણ ભરૂચ શહેરના મુખ્ય રસ્તા ઉપર લારી ગલ્લા સહિત દુકાનદારો જે દબાણ કરીને બેઠા છે તે દબાણોને આગામી દિવસોમાં જિલ્લાનું વહીવટીતંત્ર દૂર કરશે અને જો દબાણ દૂર નહીં કરવામાં આવે તો તેવા દુકાનદારો, લારી ગલ્લાવાળાઓ સામે કાયદાકીય કાનૂની કાર્યવાહી થાય તેવા પણ એધાણ વર્તાઈ રહ્યા છે.